રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા સરહદી વિસ્તારોનો વિકાસ દિવસે ને દિવસે વધારવામાં આવી રહ્યો છે. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લાની બોર્ડર ઉપર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં આવેલા સરહદી વિસ્તારના ગામોમાં કેવા પ્રકારના વિકાસના કામો થયા છે અને આજે પણ બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારના લોકો પોતાનું જીવન કેવી રીતે પસાર કરે છે તે જાણવા Yeh Hai News India ની ટીમ પહોંચી હતી. આજે ભારત અને પાકિસ્તાનની બોર્ડરને આવેલું રાગાનેસડા અને લાપડિયા ગામ, આ બંને ગામ દેશ આઝાદ થયો ત્યારથી આ દિન સુધી વિકાસની રાહ જોઈને બેઠા છે. ભારત અને પાકિસ્તાનના ભાગલા પડ્યા તે દિવસથી આ ગામમાં મોટા ભાગના લોકો પોતાના પરિવાર સાથે વસવાટ કર્યો હતો, પરંતુ આજે વર્ષો વીતી ગયા તેમ છતાં પણ બોર્ડરના વિસ્તારોમાં વર્ષોથી રાગાનેસડા અને લાપડિયા ગામમાં કોઈ જ વિકાસ કરવામાં આવ્યો નથી, જેના કારણે ત્યાંની પ્રજા વર્ષોથી અનેક સમસ્યાનો સામનો કરી રહી છે. ભાજપ હોય કે કોંગ્રેસ હોય, માત્ર સરહદી વિસ્તારમાં વિકાસ કર્યાની વાતો કરવામાં આવે છે, પરંતુ આ દિન સુધી આ બંને ગામમાં કોઈ જ પ્રકારનો વિકાસ કરવામાં આવ્યો નથી, જેના કારણે અહીં વસવાટ કરતા સ્થાનિક લોકો પોતાનું જીવન માંડ માંડ પસાર કરી રહ્યા છે. જો કે મહત્વની વાત એ છે કે કહેવાય છે કે રાગાનેસડા ગામે વિશ્વનો મોટો સોલાર પાર્ક બનાવવામાં આવ્યો છે, જે સોલાર પાર્ક દ્વારા ગુજરાતમાં વીજળી આપવામાં આવે છે, પરંતુ જ તેના જ કિલોમીટરના ગાળામાં વીજળી મળતી નથી, જેને લઈને સ્થાનિક લોકો મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને સાંજ પડતાની સાથે જ આ બંને ગામોમાં અંધારપટ છવાઈ જાય છે. જ્યારે લાપડિયા વિસ્તારમાં સિત્તેરથી એંસી પરિવાર વસવાટ કરે છે અને રાગાનેસડા ગામમાં છસો પરિવાર વસવાટ કરે છે, જેમાં ગણ્યા ગાંઠા પચાસ ઘરોમાં છ મહિના અગાઉ વીજળી આપવામાં આવી છે, પરંતુ હજુ પાંચસોથી પાંચસો પચાસ પરિવાર અંધારપટમાં રહી રહ્યા છે. જ્યારે આ ગામોમાં ચૂંટણી વખતે નેતાઓ મોટી મોટી વાતો કરીને જતા રહે છે, પરંતુ આ ગામોમાં આજ દિન સુધી વીજળી આપવામાં આવી નથી, જેને લઈને સ્થાનિકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જ્યારે પંચાયત ઘર અને સરકારી દવાખાનામાં અને પ્રાથમિક શાળામાં વીજળી છે, પરંતુ ગામોમાં વસવાટ કરતા પરિવારોને વીજળી ના હોવાના કારણે બાળકોને હોમવર્ક કરવાનું પણ મુશ્કેલ પડી રહ્યું છે.
નામ મારે તમારું?
કાકુ.
શું તમારા ગામમાં લાઇટ નથી? કેવી તકલીફ પડે છે?
ખૂબ તકલીફ પડે, મારા ગામમાં લાઇટ નથી આવી.
કેટલા વર્ષોથી લાઇટ નથી?
અમે ઘડા થયા પ્રમાણે ચાલીસ વર્ષ તો થયા આપણા. હા,
તો કેવી તકલીફ પડે લાઇટ વગર?
ઘણી પડે છે, શું કરો, રાતનો કોઈ દેખાતું નથી, અંધારા.
તો તમારી શું મોગ છે?
અમારે મોગરે કે અમને લાઇટ આલે મોદી સાહેબ.
આ બાબતે તમે કદી રજૂઆત કરી?
રજૂઆત તો કરી હતી પણ કોઈ આવતી નથી. દો વર્ષથી કરો, આજની નહીં. હોવે.
તો શું કહે એ અધિકારીઓ બધા?
અધિકારી આવી આવીને જોઈને જાય કે કરશો કરશો, પણ કરતા નથી.
રાજ્ય સરકાર એક તરફ મોટા ઉપાડે બનાસકાંઠા જિલ્લાના બોર્ડર વિસ્તારનો વિકાસ કરવાની રોજે રોજ વાતો કરી રહી છે, પરંતુ બોર્ડર વિસ્તારમાં વસવાટ કરતા લોકોની સ્થિતિ કંઈક અલગ જ બતાવી રહી છે. આ ગામમાં વસવાટ કરતા લોકોને નથી તો પીવા માટેનું પાણી મળતું કે નથી તો ઘરમાં અજવાળે રહેવા માટે લાઇટ મળતી, જેના કારણે વર્ષોથી રાઘાનેસડા અને લાપડિયા ગામમાં સાંજે સાત વાગતાની સાથે જ અંધારપટ છવાઈ જાય છે. બોર્ડર વિસ્તારનું ગામ હોવાના કારણે અહીં વસવાટ કરતા લોકોને રાત્રિના સમયે રહેતા પણ ભય સતાવી રહ્યો છે. બોર્ડર વિસ્તારના છેલ્લા ગામોમાં લાઇટો આવે તે માટે સ્થાનિક લોકોએ અનેકવાર સરકારમાં રજૂઆત કરી છે, તેમ છતાં પણ આજ દિન સુધી આ ગામમાં લાઇટની સુવિધા પૂરી પાડવામાં ન આવતા સ્થાનિક લોકો અંધારપટ જીવન પસાર કરી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં લાઇટ ઉત્પન્ન થાય તે માટે સરહદી વિસ્તારમાં મોટા પ્રમાણમાં સોલાર પ્લાન્ટ નાખવામાં આવ્યો છે, પરંતુ સોલાર પ્લાન્ટની બાજુમાં જ આવેલા ગામમાં લાઇટો ન હોવાના કારણે અહીંના લોકો સરકાર સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. હાલમાં તો માત્ર ગામમાં આવેલી સરકારી શાળા અને ગ્રામ પંચાયતમાં જ લાઇટની સુવિધા પૂરી પાડવામાં આવે છે, ત્યારે દરેક લોકોના ઘર સુધી સરકાર લાઇટો પહોંચાડે તેવી હાલ આ ગામના લોકો માંગ કરી રહ્યા છે.
શું બોલો બોલો.
તમારા લાઇટનું શું છે?
લાઇટ અમારે નથી.
કેટલા અ, વર્ષોથી લાઇટ નથી?
અરે આખા વરસ કાઢી નાખ્યા, ડોહાય બચારા ડોહાય ઊભ થઈ જાય ને હવે તો અન્ય ગલઢા થયા આપણા. કોઈ વાતે અમારો આધાર નથી.
તો કેવી તકલીફ પડે છે લાઇટ વગર?
અરે તકલીફ ઘણી પડે છે, થોડી થોડી જમીએ છે એવું એવા જતી રહેશે તો પછી હવે મૂળ કે ક્યાં રાશે? બધી વાતે હેરાન થો.
તો તમારી શું માંગ છે?
અમારે મોગ તો ઘણી છે, હવે તો પોણે આવે. અરે આપણે પોણે તો હવે આવ્યો છે, પણ હવે તો લાઇટ આવે તો છોકરા ભણાવવા કોઈ અમારે લાઇટ વગર કરવું શું?
તમારું નામ?
મારો મુદ્દો.
જો કે આ સમગ્ર મામલે નાયબ કલેક્ટર તુષાર કે જાની સાથે પૂછતા જણાવ્યું હતું કે આ બાબતે અમે કોઈ ઇન્ટરવ્યુ આપી શકે તેમ નથી, અમે આની તપાસ કરી અને કાર્યવાહી કરીશું. આ ગામમાં અગાઉ સોલાર પ્લેટો અને બેટરીઓ આપવામાં આવી હતી, જેની જાળવણી કેમ ન થઈ? બાકી સ્થાનિક અધિકારી અને વિદ્યુત બોર્ડનો પર્સનલ સોલ્વ કરી શકે તેમ છે તેવું મૌખિક જણાવ્યું હતું. ત્યારે આવું બધું સાંભળતા કોઈ અધિકારીઓને રાધાનેસડા અને લાપડિયામાં વીજળીનો નિવેડો લાવવામાં કોઈ અધિકારીને રસ નથી તેવું લાગી રહ્યું છે. અધિકારીઓ એકબીજા અધિકારીઓને ખો આપી રહ્યા છે.